જય હિન્દ. મારું નામ છે ખલીફા મોહમ્મદ હુસેન. હું આમ આદમી પાર્ટીનો તાલુકા મહામંત્રી છું. ને આજનો મુદ્દો કે ભીડ નાકાનો તળાવ જે દેસલસર તળાવ જે આવે છે, ચારસો વર્ષ જૂનો તળાવ છે આ. ને કલેક્ટર શ્રીને અમે આવેદનપત્ર આપી દીધો છે સોળ તારીખના, નગરપાલિકાને આપી દીધો છે. પ્રાંત અધિકારીના ચાર્જ છે અત્યારે, ચીફ ઓફિસર સાહેબ નથી, તો પ્રાંત અધિકારી સાહેબથી વીસ મિનિટ સુધી મિટિંગ પર કરી આવ્યા છીએ કે ભાઈ આ તળાવ માટે તમે કોઈને ઓર્ડર આપ્યો? ને સફાઈકારી જે નગરપાલિકામાં જે સફાઈ વિભાગ છે ત્યાં પર હું જઈ આવ્યો હતો વીસ તારીખના, તો એ એમ કીધો હતો કે અમારા કના ઓર્ડર નથી આવ્યો સહી કરેલો, તો અમે સાફ કરવા જઈએ. તો મારો બસ કે ખાલી એટલો જ કહેવાનું છે કે આ ચારસો વર્ષ જૂનો તળાવ જે રાજાએ બનાવી દીધો છે, તો કચ્છ પશ્ચિમ કચ્છ કલેક્ટર એક રાજા જ કહેવાય. તો ખાલી અપેક્ષા એટલી જ રાખી હતી કે કચ્છ કલેક્ટર સાહેબ તમે એક રાજા જ છો, તો આ તળાવ ખાલી તમે સાફ કરી દો, બનાવી ભલે ન દો. ચારસો વર્ષ પહેલાં જે રાજા હતો એ બનાવી દીધો છે, એનો આભાર માનીએ છીએ અમે, પણ ખાલી તમે સફાઈ કરાવી દો. કલેક્ટર કના એટલો ઓથોરિટી છે તો ખાલી એક સિગ્નેચર કરે ને તો આ કામ મહિના દિવસમાં પૂરો થઈ જાય. બસ ખાલી એટલો જ ઉદાસ છે. નગરપાલિકા આખા અડધા ભુજની ગટર આના અંદર શા માટે નાખે છે? સૌથી મોટો પ્રશ્ન એ છે. ને લાઈનો છે મોટી, નથી એવું નથી કે આપણે ખારી નદી છે, હું છે, પણ આના અંદર ઘણા સમયથી આમાં ગટરની લાઈનો શું કામ નખાવા આવીને પાસ કોને કરાવી? એના અંદર ઘારો જાય છે. તો શું આ જે તળાવ છે, તો આ તો આપણો જે રાજાએ જે આપણને દઈ દીધો છે, જે સરકારને આપ્યો છે, તો એ શું આપણા ભવિષ્યમાં પેઢીઓ માટે નથી? જેવી રીતે હમીરસર તળાવ જે છે એ આપણું એક સ્વાભિમાન છે હમીરસર તળાવ, એવી રીતે જ આ ભીડ નાકાનો તળાવ જે દેસલસર તળાવ છે એ આપણું સ્વાભિમાન છે. ને આપણા પેઢીઓ આવે એના માટે પણ છે. એક રાજા આ તળાવ ખાલી એના માટે જ બનાવ્યો હતો કે આ આ તળાવના જેટલા પણ પ્રજાના લોકો છે એ ખાલી કપડાં ધોવે ને પક્ષી પ્રાણી એ બધા અહીંયા પાણી પીવા આવે. હાથીઓને નાહવા માટે પણ બનાવ્યો હતો આ રાજાશાહી વખતનો. તો એ ઉદ્દેશથી તો એને નગરપાલિકા સાચવી નથી શકતી. મને એવું લાગે છે ગુજરાતના અગર બોગસ વોટ કોઈને બોગસ એવોર્ડ મળે તો એ આપણી ભુજ નગરપાલિકા છે. અને અફસોસથી કહેવું પડે છે કે બોગસ વો અગર કોઈને એવોર્ડ મળે ગુજરાતના અંદર તો એ ભુજ નગરપાલિકાને મળે છે. આજે ભુજના અંદર ઘણા બધા પ્રશ્નો છે, બધા પ્રશ્નો માટે વાત કરીએ તો ઘણો સમય લાગે, પણ આખી ભુજની જનતાને ખ્યાલ છે કે નગરપાલિકા શું કામ કરી રહી છે અને શું નથી કરી રહી. નગરપાલિકાના અંદર આજે છેલ્લા આઠ દિવસ થયા કોઈ અમારો જવાબ દેવાવાળો કોઈ અધિકારી નથી, હું આ પ્રમુખ નથી, હું આ કોઈ નથી, જેટલા પણ ચાર જણા જવાબદાર વ્યક્તિ છે એ નથી. ને નગરસેવકનું કામ શું છે એ તો કોઈ આવીને બારે કે અગર નગર સેવકજી છે નગર એ લોકોના કામ શું હોય છે એ આ લોકોને નથી ખબર. એમ કાઉન્સિલર જે બને છે વોટિંગ લઈને અઢારસો ને બારસો મત આ લોકોને મળે છે, પણ ખરેખર આ લોકોને એ ખબર નથી કે અમારા હાથમાં શું શું કામ છે. અગર કાઉન્સિલર ધારે ને તો ધારાસભ્યની પર તાકાત નથી કે એવો કામ કરી દે, એવો કામ કાઉન્સિલરના હાથમાં છે. ને ધારાસભ્ય પર આપણા અહીંયાના જ છે, ભુજના જ છે. નગરસેવક આ આ તારા વોર્ડ નંબર બેને લાગુ પડે છે ને ત્રણને લાગુ પડે છે. એ બે અગર સંપીના કામ કરીએ તો પ્રજા માટે કામ છે. બાકી તમે આ જોઈ શકો છો કેવી હાલત છે આ, આપણને જોઈને પીડા થાય એમ. આપણે ભુજના છીએ કોઈ ને આ જે તળાવ છે કોઈ અમેરિકાનથી આવીને સાફ નહીં કરે, આપણને જ ઉતરવું પડશે, આના માટે અવાજ ઉપાડવા પડશે. આજે અમે નીકળ્યા છીએ તો કાલે તમે તમારા ઘરથી નીકળજો ને સામાજિક આપણો હક છે વિરોધ કરવાનું. જે અધિકારી કામ નથી કરતો તો એને આપણને કામ કરાવવાનું આપણા ઘરના હક છે. આપણને ખોટું કાંઈ નથી કરવું, નથી રસ્તા બંધ કરવા, નથી કોઈ પ્રજાને હેરાન કરવું, ના કોઈ તોડફોડ કરવી છે. આપણો જે હક છે એ આપણે માંગીને લેશું. અગર પ્રેમથી આપે તો ઠીક છે, નકર ભૂખ હડતાલ કરવી પડશે ભવિષ્યમાં તો એ કરશું. સંવિધાનનો જે હકમાં જે બંધારણમાં જે દીધેલો છે એ બધા પ્રયત્ન કરશું.
ભાઈ, મારું નામ ઇમરાન ઉમર રાઠોડ, આમ આદમી પાર્ટીના ભુજ શહેરના મહામંત્રી છું. આજે અમે દેસલ તળાવ માટે ખાસ વિરોધ કર્યા છીએ. આનો એક તો મુદ્દો મારે મગજમાં બેસી રહ્યો છે. લગભગ દેસલ તળાવના લગભગ ચાર બિલ પાસ થયા છે, ચાર વખત બિલ પાસ થયા છે અને બે વખત કામ થયું છે. બે બિલ આના વખત પહેલાં પાસ થયા છે, રૂપિયા ખાવાઈ ગયા છે. પણ મારો એક કહેવાનો એક મુદ્દો છે, આ તમારી નજરની સામે જ છે દેસલ તળાવની હાલત કેવી છે. તો આ આજુબાજુ વિસ્તારના લોકોને તકલીફ થતી હશે કે નહીં થતી હોય? તમારે મીડિયા માધ્યમમાં એ કહેવા માગું છું, આ વિસ્તારની આજુબાજુમાં રોગચાળો હશે કે નહીં હોય? આ વિસ્તારની અંદર ટુરિસ્ટ જતો રહે છે, કંઈક પ્રોબ્લેમ રહે છે. આ માટે ખાસ મેં તો એ કહેવા માગું છું, દેસલ તળાવ ક્યારે સાફ થશે? બીજા એ તમે કહું છું, અમે બીજ ક્યાં નાખવામાં આવ્યા છે? જે મારા ખ્યાલ કમળના બીજ નાખવામાં આવ્યા હતા, પણ એ હાલમાં કમળ નથી ખુલી આવ્યો તો બીજો કંઈક બીજ નીકળી આવ્યો છે. આ શું છે એ ખબર નથી પડતી. આખામાં ફેલાઈ ગયા છે, જ્યાં પાણી જાય છે એ ત્યાં પાણી જાય ને ફૂલ નીકળે છે. પણ મુદ્દો એક જ છે, પણ આ સફાઈ કેમ નથી કરતી નગરપાલિકા? નગરપાલિકા કામ કરે આપણે એમ માગીએ. આજે મને બીજો એક જોવા મળ્યો, આ કામ તો નગરપાલિકાને, આજ પોલીસ તંત્ર બધે અહીંયા આવી ગયા, બરાબર. અમારે એ એક એ બહુ મુદ્દો જોયો અમે, આ કામ નગરપાલિકાના આવે, નગરપાલિકાને પોતે અહીંયા હાજર રહેવું પડ્યું હતું. નગરપાલિકાનો કોઈ અધિકારી નથી આવ્યો અહીંયા, કોઈ નગરપાલિકાનો અધિકારી નથી આવ્યો. આજે અમે સાથે રહીને કોર કમિટીના પર મેમ્બરો સાથે રહીને અમે કામ કરીએ છીએ એ પર ને અમે કંઈ જે આજે ભલે સંખ્યા અમારી ઓછી છે, આ તો એ વખતે તમે જોશો સંખ્યા છે, રોડ અમે બ્લોક કરશો કરશો અમે હવે ને આ પહેલેથી તમે પોલીસ તંત્રને મોકલી આપી દીધા. નગરપાલિકા એવી શું કામ પોલીસ તંત્રને મોકલી આપે તો કામ કેમ નહીં કર્યો? તો તમે અહીંયા હાજર રહેવું પડે, હાજર કેમ ન રહ્યો? નથી કોઈ ગાડી આવી અહીંયા સફાઈ કરવા માટે. અમે આમાં ઉતરીએ તો કેવી રીતે ઉતરીએ અંદર સાફ કરવા માટે? એક તો વીછી છે, જંતુ છે, કાચ છે, અગર એ લાગશે તો જવાબદારી તો સરકારની જ છે, પણ શું કામ નથી આવી નગરપાલિકા? મારો કહેવાનો એક જ મતલબ છે, જાગો ભુજ નાગરિક, ભુજ નાગરિક જાગો તમે. આ આપણો દેસલ તળાવ છે, એ આપણો જ છે, આપણે સામચવાનું છે. અગર નહીં સામચો, ખાડો પૂરી નાખો, બસ એક જ વાત છે, ખાડો પૂરી નાખી દો તો એક તંત્ર પૂરું થઈ જાય ને આ રોગચાળો બચી જાય. બસ મારો એક હજી કહેવાનું હોય, અગર તમારામાં પાણી પેટનું હાલતું હોય ને તો કામ કરો. જી સાહેબ, તમારી સાચી વાત છે. ખાલી બિલ પાસ કરવા માટે ખીચા આપણા હોય ને, ખીચામાં ખાલી આમાં નોટું નાખવા માટે જ હોય, એ કામ કરવા માટે નથી. ખાલી ખીચા નોટુમાં જાય છે, કામ કોનું થાય છે એ તમે બધાને જાણતા જ હશો. મેં તો એક જ કહું છું, બિલ પાસ થઈ ચોપડા સાઈડમાં રહી જાય છે, રહી જાય છે ને, પછી આ કામ નથી થતું. કેટલા બિલ પાસ થાય બધાને ખબર જ હશે. નગરપાલિકાના આપણા અહીંયાના ભાજપના જ છે અને ચૂંટેલા પ્રતિનિધિ ભાજપના છે, કોઈ કોંગ્રેસનું નથી, નથી આમ આદમી પાર્ટીનું, કોઈનું નથી. પણ મેં એમ કહું છું, આ કામ કેમ નથી કરતા તમે? હવે અમે આમ આદમી પાર્ટીવાળા સ્ટાર્ટ તો કરીએ છીએ. હવે હવે મોકો મળશે તો અમે રોડ ચોક કરશો ને આંદોલન મોટું કરશો. હવે હવે તમે સફાઈ કરીને બતાવજો, હવે તમારા પેટનું પાણી હાલતું હોય તો. અરે સાહેબ, મને એમ લાગે છે, મને લાગે એમ છે નગરપાલિકા કદાચ બી ગઈ છે, શું વાત છે? આવા પોલીસ તંત્રને મોકલી આપી છે, નકર પોલીસ તંત્રનું કામ જ નથી અહીંયાનું કામ છે નગરપાલિકાને સફાઈ કરીને આવો તમે. અમારો વિરોધ શું છે? સફાઈ માટે છે. અમે કોઈના ઉપર મારકૂટ કરવા નથી આવ્યા અહીંયા, અમે અમે સફાઈ કરવા આવ્યા છીએ. અમે એક જ કહીએ છીએ, અહીંયા સાફ સફાઈ થઈ જાય ને પ્રજાનું કામ થાય. અમારો મુદ્દો એક જ છે, એક જ મુદ્દા ઉપર અમે આવીએ છીએ. આમ આદમી પાર્ટીનો એક જ મુદ્દો ચાલી રહ્યો છે, સ્વચ્છ રાખો ભારતને અભિયાન આગળ વધશે આપણો. એક જ મુદ્દો છે કેજરીવાલ સાહેબનું. કેજરીવાલ સાહેબ શું કહી રહ્યા છે? નાના માણસોને પકડશો આપણી લીટી લાંબી થશે, ને કે લીટી લાંબી નથી થવાના સાહેબ. અહીંયા એક જ મુદ્દો છે, આપણે અહીંયા સાફ સફાઈનો એક નિર્ણય લો. નગરપાલિકા હાથ જોડીને કહીએ છીએ અમે, સાફ સફાઈનો એક નિર્ણય કરો. એક જ આ મુદ્દો નથી, તમે અહીંયા રેલવે સ્ટેશન કરીને તો જાઓ, તમે ખાડા પડ્યા છે, કેટલા ટાઈમથી ખાડા પડ્યા છે અહીંયા, પાણીના ગટરના મોડાના મોડા ભર્યા પડ્યા છે. અમે ચાર કેસ તમારા સામે જોયા છે ભાઈ, પાણીમાં પડી ગયા હતા. એક નાનો બાળકો સ્કૂલમાં જતો એ બહુ પડી ગયો હતો, કોઈ પેટનો હાલતો જ નથી. અહીંયાના આપણા વિદેશોથી આવે છે, વિદેશોથી ત્યાંથી આવીને કચ્છની અંદર એ પર બીમારીનો ભોગ લઈને જાય છે ને ભાઈ. મેં તો એ કહેવા માગું છું, આપણે ભારતની અંદર આ કામ થાય અને આ ભુજની અંદર બધે ભાજપના કાઉન્સિલર છે કે ભાજપના આપણા પ્રતિનિધિ ધારાસભ્ય છે, વિનોદ ચાવડા સાહેબ શ્રી છે, આપણે બધી જ અહીંયા. પણ આ શું કામ નથી જોતા સાહેબ? તમે જોજો. હવે અમે તો આમ આદમી પાર્ટીવાળા છીએ, અમે લડત કરશો રડ્યા, અમે લડતા રહેશો. જય હિન્દ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.